એન્ટ્રોપી ફેરફાર. કોઈપણ પ્રક્રમ માટે જેમ એન્થાલ્પીમાં ફેરફારની ગણતરી થાય છે તેમ એન્ટ્રોપીના ફેરફારની પણ ગણતરી કરી શકાય છે. એટલે કે એન્ટ્રોપી ફેરફાર ડેલ્ટા એસ પ્રક્રિયા બરાબર ડેલ્ટા એસ પ્રણાલી બરાબર એન્ટ્રોપી ફેરફાર. પ્રારંભિક અને અંતિમ અવસ્થાનો એન્ટ્રોપીનો તફાવત ડેલ્ટા એસ છે. રાસાયણિક પ્રક્રિયા માટે આ પ્રકારનો ફેરફાર આપણે આ રીતે દર્શાવી શકીએ. ડેલ્ટા એસ બરાબર નિપજોની કુલ એન્ટ્રોપી માઇનસ પ્રક્રિયકોની કુલ એન્ટ્રોપી. નિપજોની કુલ એન્ટ્રોપી, તેના માટે આપણે લખીશું ST minus SR, product એટલે કે પી, રિએક્ટન્ટ એટલે કે આર. તો નિપજ એટલે કે પ્રોડક્ટ, રિએક્ટન્ટ એટલે કે પ્રક્રિયક. હવે આપણે જોઈએ કે તાપમાન વધતા અણુઓની રેખીય ગતિ ઉપરાંત ભ્રમણ ગતિ અને આંદોલનીય ગતિમાં વધારો થાય છે. માટે આણ્વીય સ્તરે અવ્યવસ્થામાં વધારો થાય છે.
આંતરિક ઉર્જા અને એન્થાલ્પીની જેમ એન્ટ્રોપી પણ અવસ્થા વિધેય છે. આંતરિક ઉર્જા એટલે કે યુ અને એન્થાલ્પી એટલે કે એચ ની જેમ એન્ટ્રોપી પણ અવસ્થા વિધેય છે. એન્ટ્રોપી એટલે કે એસ પણ અવસ્થા વિધેય છે. આથી એન્ટ્રોપી ફેરફાર પ્રણાલીની પ્રારંભિક અવસ્થા અને અંતિમ અવસ્થા પર આધાર રાખે છે. આથી એન્ટ્રોપી ફેરફાર એટલે કે ડેલ્ટા એસ પ્રણાલીની પ્રારંભિક અવસ્થા અને અંતિમ અવસ્થા પર આધાર રાખે છે, પરંતુ તે પ્રાપ્ત કરવાના પથ પર નહીં. પરંતુ આ પ્રાપ્ત કરવાના પથ પર નહીં. ધારો કે પ્રણાલીની પ્રારંભિક અવસ્થાની એન્ટ્રોપી SI હોય તો પ્રારંભિક એન્ટ્રોપી ધારો કે SI છે અને અંતિમ એન્ટ્રોપી ધારો કે એસ એફ છે, તો એન્ટ્રોપીમાં થતો ફેરફાર એટલે કે ડેલ્ટા એસ બરાબર અંતિમ એન્ટ્રોપી માઇનસ પ્રારંભિક entropy is always greater than 0. આદર્શ વાયુનું શૂન્યાવકાશમાં વિસ્તરણ અને એન્ટ્રોપી ફેરફાર જોઈએ આપણે કે એક મોલ આદર્શ વાયુ ભરેલા પાત્રને શૂન્યાવકાશ કરેલા પાત્ર સાથે જોડતા શૂન્યાવકાશમાં વાયુનું આપમેળે વિસ્તરણ થાય ત્યારે પ્રણાલી દ્વારા કોઈ કાર્ય થતું નથી. એટલે કે આપણે કહી શકીએ આદર્શ વાયુનું શૂન્યાવકાશમાં વિસ્તરણ થતા પ્રણાલી દ્વારા કોઈ કાર્ય થતું નથી. પ્રણાલી દ્વારા કોઈ કાર્ય થતું નથી, કારણ કે અહીં P બરાબર 0 છે, કારણ કે શૂન્યાવકાશ છે, માટે W બરાબર P into delta V. જો આપણે 0 લખીએ, P બરાબર 0, તો W બરાબર 0 થશે. વધુમાં આ પ્રકરણમાં વાયુ ઉષ્મા ગુમાવતો પણ નથી અને મેળવતો પણ નથી. અહીં વાયુ ઉષ્મા ગુમાવતો પણ નથી અને મેળવતો પણ નથી.
માટે Q બરાબર 0. હવે આપણી પાસે સૂત્ર છે ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ કે ડેલ્ટા U બરાબર Q plus W. અહીં Q અને W બંને 0 છે, માટે ડેલ્ટા U બરાબર 0, કારણ કે Q પણ 0 છે અને W પણ 0 છે. હવે આપણે જોઈએ કે આ પ્રક્રમ પ્રતિવર્તી નથી, માટે Q irreversible બરાબર 0. માટે આપણે કહી શકીએ કે અહીં W બરાબર 0, Q બરાબર 0, ડેલ્ટા U બરાબર 0, Q reversible irreversible બરાબર 0. હવે આપણે જોઈએ પ્રક્રમ દરમિયાન વાયુનું કદ વધતું હોવાથી એન્ટ્રોપીમાં થતો ફેરફાર એક મોલ વાયુ માટે આપણે લખી શકીએ Q reversible બરાબર RT ln V2 upon V1. T ને આપણે નીચે લઈ જઈએ તો Q reversible upon T બરાબર R ln V2 upon V1.
પરંતુ આપણને ખબર છે કે Q reversible upon T, Q upon T બરાબર એન્ટ્રોપી ફેરફાર ડેલ્ટા એસ. તો આગળ કિંમત મૂકીએ, માટે ડેલ્ટા એસ બરાબર R ln V2 upon V1 બરાબર ln ને આપણે લોગમાં ફેરવીએ તો 2.0303 R log V2 upon V1, જ્યાં V1 બરાબર વાયુનું પ્રારંભિક કદ, V2 બરાબર વાયુનું અંતિમ કદ. હવે બોયલના નિયમ પ્રમાણે P1 V1 is equal to P2 V2, માટે V2 ના છેદમાં V1 બરાબર P1 ના છેદમાં P2, જ્યાં P1 બરાબર વાયુનું પ્રારંભિક દબાણ, P2 બરાબર વાયુનું અંતિમ દબાણ. માટે આ સૂત્રમાં આપણે V2 ના છેદમાં V1 બરાબર P1 ના છેદમાં P2 મૂકીએ તો માટે ડેલ્ટા એસ બરાબર R ln P1 ના છેદમાં P2 બરાબર 2.303 R log P1 ના છેદમાં P2 થશે. અને આપણે સમીકરણ 1 આપીએ અને આપણે સમીકરણ 2 આપીએ. તો આ બંને સમીકરણ એન્ટ્રોપી ફેરફારના છે.